છે. મોસ્ટલી ગયા જન્મમાં આપણો જેમની સાથે સૌથી વધારે કર્મ સંબંધ બંધાયો હોય ને, એ જ આપણા પરિવારજન બન્યા હોય. કારણ કે દાખલા તરીકે કોઈકની સાથે તમારા કર્મનું ઋણ બહુ વધારે છે, તમારા લગભગ 1000 જેટલા પ્રસંગો બન્યા છે એની સાથે, જેમાં અમુક પ્રસંગમાં તમે એને મદદ કરી છે ને અમુક પ્રસંગમાં તમે એને દુઃખી કર્યો છે. કાં તો 1000 પ્રસંગ એવા બન્યા છે કે જેમાં તમે એને દુઃખી જ કર્યો છે, કાં તો 1000 પ્રસંગ એવા બન્યા છે કે જેમાં તમે એને ખૂબ મદદ કરી છે. હવે એવો વ્યક્તિ તમારા પરિવારજન બનીને જ આવે, કારણ કે એને ભગવાન તમારી નજીક રાખે તો જ એ ઋણ ચૂકતે થાય ને, તમારી આસપાસમાં જ રાખવો પડે. તો કાં તો એ તમારો મિત્ર બને, કાં તો એ તમારો પરિવારજન બને, કાં તો એ તમારો પુત્ર બને, અને એની સાથે તમારે ઋણાનુબંધ હોય. એટલે જો કંઈક સારા કર્મો હોય તો તમને ભાગ્યશાળીપણાનો અનુભવ કરાવે કે વાહ, કેવો પુત્ર મને મળ્યો છે, કેટલો સંસ્કારી પુત્ર મળ્યો છે, અને એ પુત્ર થઈને તમને ખૂબ સુખ આપે. અને જો કર્મ સંબંધ એવો હોય ને ઋણાનુબંધ નેગેટિવ હોય તો એ એવો કુપુત્ર જન્મે કે તમને આખી જિંદગી હેરાન કરે ને તમને એમ થાય કે આના કરતાં તો પથરા પાક્યા હોત તો સારું હતું. એટલે કર્મ સંબંધ માટે જ મોટે ભાગે પરિવારમાં આવી વ્યવસ્થા થતી હોય છે.